હાલારની દક્ષિણે બરડા ડુંગરનો વિસ્તાર બરડો કે બારાડી પંથકના નામે ઓળખાય. કાઠિયાવાડ સર્વસંગ્રહ નામના ગ્રંથમાં જૂના વખતમાં એનું ક્ષેત્રફળ પાંચસો ચોરસ માઇલ હોવાનું નોંધાયેલું છે. એ પ્રદેશ જૂના કાળમાં જેઠવા રાજપૂતોના તાબામાં હતો અને ત્યારબાદ સોરઠમાં ભેળવી દેવાયો. બરડા પંથકના જુવાન નર નારીઓ, ગાયો, ભેંસો, ઘી અને પથરા પણ વખણાય છે અને એની વાતો આ દુહા પણ કરે. વસ્તી જા બહુ મેરની, નારી પાતળ પેટ, ઘી પથ્થર વખાણમાં ભોય બરડો બેટ. વટવચનને વીરતા, વાલપ હોય કે વેર, હવમાં હાવજ હોહરવા, મરદ કહુંબલ મેર. આજ મેર જ્ઞાતિની વાત આજે આપણે સાંભળવાના છીએ. ભરત બાપોદરાએ આ વાતને શબ્દરૂપ આપેલ છે. છેલ્લા કેટલાય વખતથી એક ડાલામથ્થા હાવજે બખરલા ગામ અને એના વાડી વિસ્તારમાં કાળો કેર વર્તાવી દીધો. આ ગામને અડીને ઉભેલા બરડા ડુંગરની ગીચ ઝાડીઓ અને કરાળ કંદરાઓમાં ધામો નાખીને પડેલો એ ડાલામથ્થો રોજ રોજ આવીને એક ગાયનું મારણ કરી જાય. અને ગાયો, ગાયો પણ કેવી! ખળેળે આવમાં દૂધ નથી માતા, સદા સમૃદ્ધિ રેલતી સુખદાતા. ગોળા ગોળા જેવડા જેના આવ, જેના એક એક આંચળમાં પાંચ પાંચ શેર દૂધ ભર્યા અને જે ધણીને આંગણે સમૃદ્ધિની રેલમ છેલ બોલાવે એવી જાંબલી, કાબરી, રોજી, બાહોય, બોડકી, નીડી, મૂંજડી, ખેડી અને માકડી ગાયો. પોતાની ગાય હાવજનો કોળિયો બની જતા ધણીનું પેઠ બળીને રાખ થઈ જાય, આંખેથી ચાર ચાર ધારે આહુડા વરસાવે અને પછી સમસમીને બેહી જાય. કાળા માથાનો માનવી એવો જુલમ કરે તો માણસ એને બે વેણ સંભળાવે, એની સામે બાયો ચડાવે, પરંતુ આ તો આ તો ડાલા મથ્થો હાવજ, એને કોણ કહેવા જાય કે તારું મોં ગંધાય? ઈ તો રોજે રોજ બરડા ડુંગરની ઘટાટોપ જાડી કે કરાળ કંદરાઓમાંથી ઉઠે, આળસ મળે, આંજા ગગડાવી નાખે એવી ગર્જના કરે અને પછી છાતી તાણી કેશવાળી ઝુલાવીને ધબ ધબ ડગલા ભરતો જાય. બખરલાના સીમ વગડામાં આવી એક ગાયને મારી નિરાતે એનો ભક્ષ કરીને પછી લોહિયાળ મોઢે પાછો હાલ્યો જાય. એને આવતો જોનારા એની સામે થવાનું તો ઠીક, ભાગ્યા પછી પાછું વળીને જોવાનું પણ વિચારે નહીં. બખરલાના એક મેર જુવાનને થયું કે આ હાવજનો રંજાડ ક્યાં સુધી સહન કરવો, ક્યાં સુધી બખરલાની ગાયોને મરવા દેવી? એની છાતીમાં શુરાતન ચડી ગયું, અંગે અંગમાં તરેટી ઉઠી ગઈ, આંખોમાં ઘોલર મરચાની ભૂકી છંટાઈ ગઈ અને શેરને માથે સવાશેર થવા એ મરદ ચારેય પલ્લા ઝાટકીને ઊભો થઈ ગયો. એનું નામ વણઘો, વણઘો ઓડેદરો. ગેંડા જેવી ખડતલ જેની કાયા, હાથીના પગ જેવી જેની ભૂજા, ગજે પોળી એકની છાતી, બરછી જેવી જેની મૂછ, બંને છેડે જલેબીની માફક ગૂંચળું વળી ગયેલી. એવો મરદ એ વણઘો ઓડેદરો ઊભો થઈને બોલ્યો, બરડા ડુંગરનો એ કૂતરો મારા જીવતા જો ગામમાં આટલો રંજાડ કરી જાય ને તો તો મારી માએ નવ માસ સુધી ફોગટ ભાર ઉપાડ્યો. આટલું બોલીને વણઘાએ ખીટીએથી ઊંટના પાંચડા જેવી તલવાર ઉતારી, કમરે કસી કસીને પછેડીની ભેટ બાંધી, માથા ઉપર કાહાના ભાણા જેવી મજબૂત પાઘડી પહેરી, પગમાં બબ્બે શેર વજનના જોડા પહેર્યા અને ધબ ધબ ડગલા ભરતો એ ડેલીની બહાર નીકળ્યો. ગામને ચોરે ગયો. ચોરે બેઠેલા ડાયરાને કીધું, ડુંગરના ફાટેલા કૂતરાને કડે કરવા જાઉસ, કા આભમાં ચંદરવા બાંધીશ ને કા ધરતી માથે હોડ તાણીને હુઈ જઈશ.
ચોરે બેઠેલો ડાયરો તો વણઘાના વેણ સાંભળીને મોઢામાં આંગળા નાખી ગયો. હાવજ જેવા વિકરાળ જનાવર સામે કાંઈ બાથ ભીડવા જવાતું હશે? જંગલનું એ જોરુકું જનાવર કોઈની સાંધ રાખે ખરું? એકલ દોકલ તો ઠીક, પણ હાવટા જણ મળી નહીં એની સામે થવાની હામ ન ભીડે. ગામ લોકોએ એવી રીતે અનેક વખત એની સામે હુરિયો બોલાવી જોયો હતો, પરંતુ એ ડાલા મથ્થા હાવજે તો લોકોના હુરિયા સામે જોવાની દરકાર નહોતી કરી. હુરિયો બોલાવતા લોકોની બાજુમાંથી જ એ તો ધબ ધબ ડગલા ભરતો હાલ્યો ગયો. ગમે ત્યાંથી એક ગાયને મારી નિરાતે એનો ભક્ષ કરી અને પછી પછી એ પાછો એ જ ટોળીની બાજુમાંથી પસાર થઈને જતો રહ્યો. છતાં આટલા બધા લોકોની પણ એની સામે બાથ ભીડવાની જીગર હાલતી નહોતી. ત્યારે વણઘો વણઘો તો એકલ પંડે એની સામે બાથ ભીડવા જાય એ તો દેખીતી રીતે જ મોતના જડબામાં જવા જેવું હતું. એટલે ચોરામાં બેઠેલા ઘણા જુવાનોએ વણઘાને સલાહ આપી, વણઘા, એવા ઊંધા પાટા બાંધવા ઠીક નહીં, આ તો દીવો લઈને કૂવામાં પડવા જેવું તું કરી રહ્યોસ. વણઘો કે, જુવાનો, ક્ષત્રિયને મોઢે ફાતડા જેવી વાતું અર્ઘતી નેત, આજની તો કાલ કાળના મોઢામાં તો હવને જવાનું જ છે, તો પછી છાતી કાઢીને જવાય એવું પરાક્રમ કેમ ન દેખાડતા જઈ? પરંતુ ડાયરાને વણઘાના માથામાં ખોટો ધુમાડો ભરાયેલો લાગ્યો. ઐરાવત જેવા સપ્તસૂંઢી હાથીના પણ એક જ પંજામાં આંતરડા ખેંચી કાઢનાર હાવજ સામે કાળા માથાનો માનવી બિચારો શી ધાડ મારી શકે? એટલે ઉઘાડી આંખે કાળના કરાળ જડબા ભણી ડગલા માંડનાર વણઘો બધાને ચસકેલ મગજનો લાગ્યો. બધા એને ઘણો પાછો વાળવા માટે મથામણ કરી, પરંતુ એમ પારઠના પગલા ભરે તો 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 એ વણઘો હેનો. રમકડાની પેઠે હાથમાં તલવાર રમાડતો રમાડતો એ આગળ વધ્યો અને બખરલા ગામના વગડામાં પહોંચ્યો. ક્યારે સિંહ આવે અને ક્યારે પોતે પોતાનું પરાક્રમ દેખાડે એની રાહ જોતો એક ઢુવાની આડે હંતાઈને બેહી ગયો. ખરા બપોરનું ટાણું હતું. આકાશમાંથી અગ્નિ મેં વરસતો હતો. ચારેય બાજુ ઝાડ ઝડફું કાઢી રહી હતી. ઉના ઉના વાયરા વાતા હતા. જે ઢુવાની આડે વણઘો ઓડેદરો હંતાઈને બેઠો હતો એની આજુબાજુના એકાદ ગામના ઘેરાવામાં ક્યાંય માણસ નજરે પડતું નહોતું. ધણની ગાયોને રેઢી મૂકીને ગોવાળ ગામમાં હાલ્યો ગયો હતો. વણઘો આતુરતાથી હાવજની રાહ જોઈ રહ્યો. થોડી વાર થઈ ત્યાં તો ચરતી ગાયો મોઢા ઊંચા કરી અને નાકના સુસવાટા બોલાવીને કંઈક ઊંઘવા લાગી. વણઘાને થયું કે ગાયોને સિંહની ગંધ આવી ગઈ. ગાયોના સંકેત એવું બતાવે કે સિંહ હવે આવતો જ હોવો જોઈએ. એથી એણે ઢુવા આડેથી માથું એક બાજુ કરીને ઉગમણી દિશામાં નજર દોડાવી. વાત એકદમ સાચી હતી. ડુંગરના આડા બીડ ગાળામાંથી ઉઠીને હાવજ મારણ માટે આવી રહ્યો હતો. સુંડા જેવડું ડાલું ડોલાવતો, કેશવાળી ઝુલાવતો અને હાવણા જેવી પૂંછડીનો વળ ચડાવતો હાવજ ધબ ધબ ડગલા દેતો દેતો ઓરો ને ઓરો આવી રહ્યો હતો. ઢુવા આડેથી વણઘા ઓડેદરાએ બરાબર નિરખીને એનું વિકરાળ સ્વરૂપ જોયું. ઓહ બાપરે, કેવી એની આંખ ઝબૂકે, વાદળમાંથી વીજ ઝબૂકે, જાણે બે અંગાર ઝબૂકે, હીરાના શણગાર ઝબૂકે, જોગંદરની ઝાળ ઝબૂકે, વીજ તણી ઝંઝાળ ઝબૂકે, ટમટમતી બે જોત ઝબૂકે, હામે ઊભું મોત ઝબૂકે. ડુંગર જાણે ડાચા ફાડે, જોગી જાણે ગુફા ઉઘાડે, જમરાજાનું દ્વાર ઉઘાડે, પૃથ્વીનું પાતાળ ઉઘાડે, બરછી સરખા દાંત બતાવે, લસલસ કરતી જીભ ઝુલાવે.
આવા વિકરાળ રૂપધારી હાવજને જોઈ ગાયો માથે પૂંછડા લઈને ગામ તરફ ભાગી. ભાગતી ગાયોની ધડબડાટીથી ધરતી ગાજી ઉઠી. ખરીઓની ધૂળ ઉડવાથી ડમરીના ગોટે ગોટા ચડ્યા અને આકાશ ધૂંધળું બની ગયું. ભાગતી ગાયોની પાછળ સિંહે જબ્બર દોટ મૂકી. છ છ વામ લાંબી છલાંગો દેતા સિંહે જોત જોતામાં તો ગાયોને આંબી લીધી. સૌથી પાછળ રહેલી ગાય ઉપર આગલા બે પગની જોરદાર પ્રાછંડ દીધી. એક જ પ્રાછંડમાં ગાય ઢગલો થઈ ગઈ. એની જીભ બહાર નીકળી ગઈ, એના ડોળા ફાટી ગયા. સિંહ નિરાતે એનો ભક્ષ કરવા બેઠો. વણઘાના અંગે અંગમાં કારમી ધ્રુજારી ફરી વળી, પરંતુ એણે તો સિંહને મારવા કે એની સામે બાથ ભીડીને ખપી જવાનો પાક્કો નિર્ધાર કરી લીધો હતો. તમામ હામ એકઠી કરીને એ ઢુવા આડેથી ઊભો થયો. જ્યાં સિંહ નિરાતે બેહીને ગાયનો ભક્ષ કરી રહ્યો હતો એ તરફ ડગલા માંડ્યા. તલવારની મૂઠમાં આંગળીઓના હજ્જડ આકડિયા ભીડી દીધા. ગાયનો ભક્ષ કરી રહેલા સિંહનું ધ્યાન વણઘા તરફ ગયું. પોતાના તરફ આ કોણ માથા ફરેલ આદમી આવેસ એ જોવા સિંહે ભક્ષ કરવાનું છોડી અને ઊંચી ડોક કરી. ધગધગતા અંગારા જેવી એની આંખો વણઘાની માથે મંડાણી. વણઘાને ચેતવવા માટે એણે કાળની કરાળ કંદરા જેવું જડબું ફાડીને હુકવાટો કર્યો. એના ભીષણ હુકવાટાથી ડુંગર ધણેણી ઉઠ્યા, દિશાઓ ગાજી ઉઠી, વૃક્ષોને પાંદડે પાંદડે થરેરાટી બોલી ગઈ. પરંતુ વણઘો વણઘો જરાય ન ડઈ ગયો. પોતાના માર્ગમાં ન આવવા સિંહે એને બીજી વાર, ત્રીજી વાર એમ અનેક વાર ચેતવ્યો, પરંતુ માથા પર ખપ્પર બાંધીને નીકળેલા વણઘાએ એની જરા પણ દરકાર ન કરી. એથી હાવજ ભારે આકરો થયો. એના રોમે રોમમાં જાણે લાય ફરી વળી. ભક્ષ ફળતો મેલીને ઊભો થયો. અગિયારેક હાથ લાંબો, ગોળા જેવડું ડાલું, ગેંડાની ઢાલ જેવડી છાતી અને કોળીમાં આવે એવડી કઈડ. આવા વિકરાળે હાવજે ઊભા થઈને પૂંછડાનો ઝૂડો માથે લીધો, પગની ખડતાલ મારીને ધૂના ડમર ચડાવ્યા અને પછી ક્યાં ક્યાં એમ કરતો ધખીને વણઘા તરફ દોડ્યો. એક લા નાખી, બીજી લા નાખી અને ત્રીજી લાએ વણઘાની પાસે આવી ગયો. વણઘાએ બરાબર સાવધાની દાખવીને પોતાની પાસે આવી પહોંચેલા હાવજ ઉપર સોય બેઠાડીને તલવારનો ઘા કર્યો, પરંતુ હાવજ પાછો હટીને તલવારનો ઘા ચુકાવી ગયો. પાછા હટીને એણે વણઘાને ફાડી ખાવા ફરી દોટ દીધી. એટલી જ ઝડપ અને સાવધાનીથી વણઘાએ ફરી વખત તલવારનો ઘા દીધો. આ વખતે પણ હાવજ ઘા ચુકાવી ગયો. આ બીજી વખતનો ઘા એટલો તો વજનદાર હતો કે હાવજ જો એની હડફેટે ચડી ગયો હોત ને તો એના બે ફાડિયા જ નક્કી હતા, પરંતુ હાવજ ચાલાકીથી એ ઘા ચુકાવી ગયો. એથી તલવાર જમીન પર પડી અને અડધો ફૂટ ઊંડી ઉતરી ગઈ. જમીનમાં ખૂપી ગયેલી તલવાર કાઢીને વણઘો ત્રીજી વખત વાત કરવા જાય ઈ પહેલા હાવજ અડી કાઢીને વણઘાની પાસે આવી ગયો. પોતાના બે પગ ઊભા કરી અને એના પેટ ઉપર જોરદાર થાપો મારી દીધો. વણઘાના પેટમાંથી આંતરડા બહાર ડોક્યું કરી ગયા. હાવજે પોતાના નોર વણઘાના પેટમાં ઊંડે સુધી ખોસી દઈ મોઢેથી એને ફાડી ખાવા કરાળ કંદરા જેવું જડબું ફાડ્યું. વણઘાનું મોત હવે હાવ નજીક ઊભું હતું, પરંતુ તલવારની મૂઠ એના હાથમાં હજ્જડ રીતે ઝલાયેલી હતી. પોતાને ફાડી ખાવા માટે ડોક નીચી કરનાર હાવજનું ઢીમ ઢાળી દેવાનો એને બરાબરનો જોગ બેસી ગયો હતો. પોતાની છાતી ઉપર ઢળકી આવેલી હાવજની કેશવાળીને ડાબા હાથથી પકડી આંગળીઓમાં વળ ચડાવીને પછી જમણા હાથમાં રહેલી તલવારનો એની ગરદન ઉપર હોય બેઠાડીને ઝાટકો દીધો. તલવાર હાવજની ગરદનમાં અડધે સુધી બેસી ગઈ. લોહીની ખળભળાટી બોલી ગઈ, ડોળા ફાટી ગયા, પકડ ઢીલી થઈ ગઈ અને ઘડીકમાં જ એ માથું નાખીને જમીન પર ઢળી પડ્યો. વણઘાના પેટમાંથી હાવજના નહોર બહાર નીકળતા દસ દસ કાણામાંથી રાતી બંબોળ દંદુડીઓ ફૂટી પડી. માથામાં તમ્મર ચડી ગયા, આંખો બહાર નીકળી આવી, શક્તિ હણાઈ ગઈ, ભાન રહ્યું નહીં. જોત જોતામાં એનું પિંજર છોડીને હંસલો ઉડી ગયો. કેસરીને મારીને એ નર કેસરી મરાણો. એના આ દુહા છે: માનવ સાવે મેલકમાં બીડે સઘળા બાઘ, હાક્યો તે તો હાથ વનરાજ માથે વણઘિયા. માણસ સામે માણસ લડે એવા કિસ્સા તો જગતમાં સેંકડો જોવા મળે, પરંતુ હે વણઘા ઓડેદરા, તું તો વનના રાજા હાવજની સામે લડ્યો. હે વણઘા ઓડેદરા, તું હાથી જેવો માણસ ગણાયો અને એ પણ કેવો હાથી જેવો, સિંહ સામે આખડે એવા શેરગીર હાથી જેવો, કેમ કે તે સિંહ સામે લડીને એના હીર હણી નાખ્યા છે, અર્થાત તેને મારી નાખ્યો છે. રાનવગડાનો રાજવી ગોજારો ગૌ માર, તોડીને તલવાર વેડી નાખ્યો વણઘિયા. રાનવગડાનો રાજવી સિંહ કે જે બરડા ડુંગરમાં ઉતરીને ગાયોનો મારનાર ગોજારો બન્યો હતો, એને હે વણઘા ઓડેદરા તે તલવારથી મારી નાખ્યો. બખલા તણા બંકડા મરદ વણઘા મેર, શેર મથે સવા શેર, કેવત તે હાચી કરી. એ બખલ્લા ગામના બંકડા, હે મરદ વણઘા મેર, શેરને માથે સવા શેર હોય એ કહેવત તે હાચી કરી બતાવી. હાવજનો સંહાર કરનાર વણઘાને લોકોએ ઓરસથી હાવજનું ખમીરવંતું બિરુદ આપ્યું અને જે સ્થળે હાવજનો સંહાર કરીને કામ આવ્યો ત્યાં એની ખાંભી ખોડી. બખરલા ગામની સીમમાં એ ખાંભી હાલ પણ મોજૂદ છે. લોકો એને હાવજ ખાંભીના નામે ઓળખે. બરડા પંથકમાં કે આ ગામ કે આ ગામની આજુબાજુના તમે હોવ અને તમે આ ખાંભી વિશે સાંભળ્યું હોય અથવા તો ખાંભીને જોઈ હોય તો અમને કમેન્ટ દ્વારા જરૂર જણાવજો. મિત્રો, આવી જ બીજી વાતો સાંભળવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. અને ખાસ વાત મિત્રો, અમારો ઉદ્દેશ ફક્ત અને ફક્ત આપણા વિસરાઈ જતા લોક સાહિત્યને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવાનો છે. કોઈ ધર્મ સંપ્રદાય કે જ્ઞાતિ જાતિને ઠેસ પહોંચાડવાનો કે એનો પ્રચાર પ્રસાર કરવાનો અમારો કોઈ ઈરાદો નથી.